Sabarkantha માં આંખમાં મરચા નાખી 9 લાખની લૂંટ ચલાવાઈ. હિંમતનગર પ્રાંતિજ નેશનલ હાઈવે પર લૂંટનો બનાવ બન્યો છે. માઇક્રો ફાઇનાન્સ એજન્ટ સાથે અજાણ્યા શખ્સોએ લૂંટ મચાવી હતી. બે બાઇક પર આવેલા અજાણ્યા લૂંટારુઓ હુમલો કર્યો હતો. એજન્ટ ધર્મેન્દ્ર સુતરિયાને માથામાં માર મારી ઘાયલ કરાયો. પ્રાંતિજ પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
જેવો પ્રાંતિજથી નીકળ્યો, દલપુર બ્રિજ ક્રોસ કર્યો, ત્યાં જોગણીમાના મંદિર સામે બે જણા પહેલા આવ્યા, તો મને ચાલુ બાઈકે એમને મરચાની ભૂકી આંખમાં નાખી, તો મેં હતી બાઈક મારે સ્લો કરવી પડી, આગળ દેખાતું નહોતું. તો પાછળથી બીજા બે જણા આવ્યા, તો એમને ચાલુ બાઈકે, મેં સ્લો કરતો હતો બાઈક, એ ટાઈમે પાછળથી દંડો માર્યો મને માથાના ભાગમાં, તો હું હતો ચાલુ બાઈકે પડી ગયો. તો પેલા બે ભૂકી નાખવાવાળા હતા એ નીકળી ગયા, પેલા દંડા મારવાળા હતા એ ઊભા રહ્યા લૂંટના ઈરાદે. તો હું ત્યાંથી ઊભો થયો, બાઇક ઊભી કરી, તો એ લોકો આયા, દંડો લઈને પાછો મને માર્યો. તો મેં મારા બચાવ માટે હાથ વચ્ચે લાવ્યો અને એ લોકો મારું બેગ છૂટવીને નીકળી ગયા.